આજે વાત કરીશું એરે ઇન JavaScript, જેમાં સૌથી પહેલા what is array? JavaScript array object એક વેરિયેબલમાં બહુવિધ મૂલ્યો સંગ્રહિત કરવા દે છે. જાવાસ્ક્રિપ્ટમાં એરે ડાયનેમિક હોય છે, તેથી એરેને વ્યાખ્યાયિત કરતી વખતે એરેની લંબાઈનો ઉલ્લેખ કરવાની જરૂર નથી. તે જરૂરિયાત મુજબ વધઘટ થઈ શકે છે. Syntax: const keyword mylist is equals to new array કૌંસમાં value one, value two, value three, dash dash value n. Return type: it returns an array object. Creating array, જેમાં સૌથી પહેલા by array literal, by creating instance of array directly, by using an array constructor. આ દરેક રીત વિશે વારાફરતી જોઈશું. સૌથી પહેલા બાય એરે લિટરલ, જેમાં var emp is equals to square બ્રેકેટમાં double inverted comma સોનો અલ્પવિરામ ફરીથી વિમલ અલ્પવિરામ ફરીથી રતન, અંતે સેમિકોલન. આ મુજબ એરે ક્રિએટ કરી શકાય છે. ત્યાર પછી by creating instance of array directly, જેમાં var emp is equals to new array, ત્યાર પછી emp zero Arun, emp one Varun, emp two John. આ મુજબ એરે ક્રિએટ કરી શકાય છે. ત્યાર પછી by using an array constructor, જેમાં var emp is equals to new array small બ્રેકેટમાં જય, વિજય, સ્મિથ, અંતે સેમિકોલન. આગળ જોઈશું એરે પ્રોપર્ટી, જેમાં કન્સ્ટ્રક્ટર ઓબ્જેક્ટ બનાવનાર એરે ફંક્શનનો રેફરન્સ રિટર્ન કરે છે. લેન્થ એરેમાં એલિમેન્ટની સંખ્યાને રિફ્લેક્ટ કરે છે. પ્રોટોટાઇપ પ્રોટોટાઇપ ઓબ્જેક્ટમાં પ્રોપર્ટી અને મેથડ ઉમેરવાની મંજૂરી આપે છે. અને અંતે એરે મેથડ્સ, જેમાં કોન્કેટ એરે સાથે જોડાયેલા અન્ય એરેથી બનતા નવા એરેને પરત કરે છે. એવરી જો એરેમાં દરેક એલિમેન્ટ પ્રદાન કરેલ ટેસ્ટિંગ ફંક્શનને સંતોષે તો સાચું એટલે કે ટ્રુ રિટર્ન કરે છે. ફોર ઈચ એરેમાં દરેક એલિમેન્ટ માટે ફંક્શનને કોલ કરે છે. ઇન્ડેક્સ ઓફ સમાન મૂલ્યના એરેની અંદર પ્રથમ એલિમેન્ટની ઇન્ડેક્સ રિટર્ન કરે છે. લાસ્ટ ઇન્ડેક્સ ઓફ સમાન મૂલ્યના એરેની અંદર છેલ્લા એલિમેન્ટની ઇન્ડેક્સ રિટર્ન કરે છે. મેપ એરેના દરેક એલિમેન્ટ પર પ્રદાન કરેલ ફંક્શનને કોલ કરવાના પરિણામો સાથે એક નવો એરે બનાવે છે.
આગળ જોઈશું પીઓપી એરેમાંથી છેલ્લા એલિમેન્ટને દૂર કરે છે અને તે એલિમેન્ટ રિટર્ન કરે છે. પુશ એરેના અંતમાં એક અથવા વધુ એલિમેન્ટ ઉમેરે છે અને એરેની નવી લંબાઈ રિટર્ન કરે છે. રિડ્યુસ એરેના બે એલિમેન્ટને સામે વારાફરતી ફંક્શન લાગુ કરશે, જેથી કરીને તેને એક મૂલ્યમાં ઘટાડી શકાય. રિવર્સ એરેના એલિમેન્ટના ક્રમને ઉલટાવે છે. શિફ્ટ એરેમાંથી પ્રથમ એલિમેન્ટ દૂર કરે છે અને તે એલિમેન્ટ રિટર્ન કરે છે. સ્લાઇસ એરેના સેક્શનને બહાર કાઢે છે અને નવી એરે રિટર્ન કરે છે. આ સિવાય સમ જો આ એરેમાં ઓછામાં ઓછું એક એલિમેન્ટ પ્રદાન કરેલ ટેસ્ટ ફંક્શનને સંતોષે તો સાચું અથવા ટ્રુ રિટર્ન કરે છે. ટુ સોર્સ ઓબ્જેક્ટના સોર્સ કોડનું પ્રતિનિધિત્વ કરે છે. સોર્ટ એરેના એલિમેન્ટને સોર્ટ કરે છે. સ્પ્લાઇસ એરેમાં એલિમેન્ટને ઉમેરે છે અથવા દૂર કરે છે. ટુ સ્ટ્રિંગ એરે અને તેના એલિમેન્ટનું પ્રતિનિધિત્વ કરતી સ્ટ્રિંગ રિટર્ન કરે છે. અનશિફ્ટ એરેના આગળના ભાગમાં એક અથવા વધુ એલિમેન્ટ ઉમેરે છે અને એરેની નવી લંબાઈ રિટર્ન કરે છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.